મોટા ભાડીયામાં શ્રી વિક્રમ બજરંગ બલી મંદિરનો બે દિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો. Story by Paresh Joshi, Maa News, Mandvi.
આજના આ પ્રસંગ નિમિત્તે ઉપસ્થિત સૌ સાધુ સંતો, માતાજીઓ અને આજે નવા મંદિરની પ્રતિષ્ઠા, એની સાથોસાથ બીજા પણ ચાર કાર્ય થયા છે, જે કાર્યો છે અકલ્પનીય, એની આપણે કલ્પના ન કરી શકીએ એવા. અને એવી રીતે કે અહીંયાની જમીન છે પડતર, એ જમીનનું જો ગૌચરમાં વિલીનીકરણ થઈ જાય તો ગૌચર બચે. ભવિષ્યમાં આપણી પાસે ગૌશાળાઓ તો હશે તો ગૌચર જમીન નહીં મળે, તો એના માટે એક પ્રયાસ થયો છે. ગૌચર બચશે, સાથે સાથ ગૌચર ચરે તો એને પીવા પાણી જોઈએ તો બાજુમાં અવાડા એની વ્યવસ્થા થઈ છે. પછી જો ગૌમાં હશે તો આપણું સનાતન ટકશે, સનાતન ટકશે તો રાષ્ટ્રની રક્ષણ થશે. એના માટે સૈનિકો અને દેશ સેવામાં જોડાતા પોલીસમાં જવાનો માટે અહીંયા આપણે એક રમતનું અને ભરતી થવા માટેનું મેદાન એ પણ તૈયાર કરી રહ્યા છીએ. એક કાર્ય સાથે ઘણા બધા કાર્યોનું અહીંયા નિર્માણ થઈ રહ્યું છે. એમાં સહયોગી દાતાઓ પણ મળ્યા છે. આપણી સાથે બેઠેલા ભાઈ, એમના દ્વારા રાશનના જે પ્રસાદીના રાશનના દાતાર થયા છે. પછી મા ગંગામાં એમના દ્વારા આપણે આ પ્રેરણા મળી અને આ જે મંદિરનું નિર્માણ કર્યું છે. પછી આ યજ્ઞ કાર્યમાં ભૂદેવો પણ પોતાના સાથ સહકાર સાથે જે કાંઈ દક્ષિણા મળે એ નિમિત્તે પોતાની ફરજ નિભાવી છે. સાથે મંડપના દાતાર લક્ષ્મણભાઈ, સાઉન્ડના દાતાર આર કે સાઉન્ડવાળા, પછી રસોઈયા એ પણ એ સેવાની પ્રવૃત્તિને સેવા સાથે જોડે છે. અને આના જે કાર્યને રોકવા માટે અને વધારવા માટે લક્ષ્મણભાઈ, કરશનભાઈ, રામભાઈ, ધનરાજ પચાણ, પછી અહીંયાના જે ખેતસીભાઈ, અહીંયાના જે મુંબઈના આમ તો હાલે એવા વાલજીભાઈનો પણ સારો સાથ સહકાર રહ્યો છે. એમ જ રાણસીરમાં જે અમારા યુવા ઉદ્યોગપતિ, એમણે પણ અમારી સાથે રહી અને સાથ સહકાર રહ્યો આપ્યો છે. અને હું ખાલી સેવા સાથે જોડાયેલો છું, મારી ભૂમિકા તો દેશ સેવા સાથે જોડાયેલી છે, તેની સાથે સાથે હું ખાલી એમની જોડે રહ્યો છું. બાકીનું મારું મારું જે કાંઈ કાર્ય છે એ હનુમાનજીના ચરણોમાં વંદન સાથે, અને આ કાર્ય હજી અતિ સુંદર સુંદર બને અને વધુને વધુ પ્રગતિશીલ ભાડિયા બને એવા પ્રયાસો દેશની રક્ષા કરવા માટે સૈનિકોની જરૂર છે, એ નિમિત્તે કાર્યને આગળ વધારી રહ્યા છીએ. વધુમાં કહીએ તો આ જ્યારે રાશનના દાતાર થયા જયાબેન છેડા, જેમણે હંમેશા શિક્ષણ ક્ષેત્ર હોય, આરોગ્યનું હોય, કોઈ પણ જ્યારે માનવ સેવાની કોઈ પણ ભૂમિકા હોય ત્યારે એમનું અગ્રેસર સ્થાન રહ્યું છે. એવા જયાબેન છેડા પણ અહીંયાનો દાતાર રહ્યા છે. એમની વતીથી ગોપાલભાઈ આવ્યા છે ઘેલવા, એમનું બહુ સાથ સહકાર રહ્યું છે, એમનો પણ અમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. આજના કાર્યને દીપાવવા સૌ પધારેલા મહેમાનોનો આભાર વ્યક્ત કરીએ છીએ. અમારી આ કાર્યને દીપાવ્યું એવા ગ્રામજનો, સમાજના અગ્રણીઓ સૌનો ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી જય, ગૌ માતા કી જય.
આજે અમારા વિસ્તારમાં જ્યારે હનુમાનજી મંદિરનું નિર્માણ કર્યું ત્યારે અમારા જ ગામના જુવાન આર્મી મેન માણકભાઈ અને એમની સાથે આ વિસ્તારના ઘણા બધા ખેડૂતો છે, અમારા ભાઈઓ છે. બાજુમાં આ એક એવો વિસ્તાર છે કે નદીનો બાજુમાં વેણ છે, એની સામે બરોબર ચેકડેમ પણ ગયા સમય પહેલાં બનાવેલું છે. તો આ વિસ્તારના બધા ખેડૂતો, નામી અનામી ભક્તજનોએ જે આ મંદિરનું નિર્માણ કર્યું એક બહુ સારો કાર્ય છે અને ઘણા બધાનો અહીંયા પણ સપોર્ટ મળ્યો છે. અને આવનારા સમયોમાં પણ આ મંદિરનો વિકાસ થાય એના બદ એના માટે પણ અમે ખાસ પ્રયત્ન કરીશું. અને હું તો ખરેખર આજે ધન્યવાદ માણકભાઈને આપું, ઘણા સમયથી એ સખત મહેનત કરી રહ્યા છે કે એમનો ઉદ્દેશ્ય એ છે કે આ ખાલી મંદિર બને કે એવો ઉદ્દેશ્ય નથી, એની સાથે સાથે ઘણા સેવાકીય પ્રવૃત્તિઓ છે, વૃક્ષારોપણ છે, પાણીનો સંગ્રહ થાય, ગૌચર જમીન બચે એ હેતુથી આ કાર્ય કરેલું છે. અને યુવાઓનો પણ આગળ ભવિષ્યમાં જે ટ્રેનિંગો હમણાં સરકારશ્રી દ્વારા ચાલે છે, પોલીસમેન હોય, આર્મીમાં હોય, અગ્નિવીર હોય, એક્સ વાય જે પણ હોય કે સેવા સરકારી કોઈ અધિકારી બને એ હેતુથી આ મંદિરનું મંદિરનું તો ખાલી નામ છે, બધી એના કારણે બધું સેવા પ્રવૃત્તિઓ ઘણી થશે અહીંયા. અને હું આજે તમારા માધ્યમ દ્વારા માણકભાઈને ખાતરી આપું છું કે જ્યારે અમારો પણ જ્યારે તમને કાંઈ પણ સપોર્ટ જોઈએ તો એની ટાઈમ અમને કહેજો, અમે તત્પર રહીશું. અને ભવિષ્યમાં આ મંદિરનો પણ ઘણો બધો વિકાસ થાય એના બધા એના માટે અમે સખત પ્રયત્ન કરશું. અને માણકભાઈને હજી પણ ફરી ફરીને હું ધન્યવાદ આપું છું અને આવા ને આવા સારા કાર્ય કરતા રહો એવી શુભેચ્છા સાથે જય બજરંગબલી.